ઉત્તર કોરિયા તેના પાડોશી દેશ દક્ષિણ કોરિયાને ગુબ્બારાની મદદથી કચરાની થેલીઓ મોકલી રહ્યું છે. દક્ષિણ કોરિયાની સેનાએ આ વાતની પુષ્ટિ કરી છે. મળતી માહિતી અનુસાર મંગળવારે રાત્રે પ્રથમ વખત ઉત્તર કોરિયાથી ફુગ્ગા આવવા લાગ્યા પછી બુધવારે સવારે અહીં એકસો પચાસ ફુગ્ગા જોવા મળ્યા. દક્ષિણ કોરિયાના જોઈન્ટ ચીફ ઓફ સ્ટાફે પણ તેની તસવીરો જાહેર કરી છે. આ બે મોટા ફુગ્ગાઓ દોરડા વડે બાંધેલા છે. આ દોરડા સાથે પ્લાસ્ટિકની થેલી પણ બાંધવામાં આવે છે. કચરોથી ભરેલી હોય છે કે જેને કારણે દક્ષિણ કોરિયાના અનેક રસ્તાઓ પર કચરો જમા થયો છે. દક્ષિણ કોરિયાની સરકારી એજન્સીઓ આ અંગે વાત તપાસ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.